સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે તારીખ 21મી એપ્રિલથી લઈને તારીખ 23મી એપ્રિલ 3 દિવસ દરમિયાન હનુમાન જયંતિની વિશેષ ઉજવણી લઈને અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન. હવે જોઈએ સાળંગપુરથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ઉજવણીને લઈને અનેરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. હનુમાન જયંતિની ઉજવણીને લઈને મંદિર વિભાગ દ્વારા 21મી એપ્રિલથી 23 એપ્રિલ સુધી અન્નકોટ, 54 ફૂટની પ્રતિમાને લાઇટિંગ શો, મહાઆરતી, ડાયરો, છડી પૂજા, કેક કટિંગ સહિત અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હોવાની વાત AAMTAK NEWS સાથેની વાતચીતમાં વિવેક સાગર સ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર એટલે શ્રદ્ધાનું બીજું ધામ માનવામાં આવે છે. વિશ્વવિખ્યાત સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આગામી તારીખ 23મી એપ્રિલના રોજ હનુમાન જયંતિ હોય જેને લઈને મંદિર વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. 21મી એપ્રિલના રોજ રાજોપચાર પૂજન તેમજ 22મી એપ્રિલના રોજ સવારે 11 કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ, સાંજે 4 કલાકે 54 ફૂટની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિને 5000 કિલો પુષ્પનો અભિષેક, ડાન્સનું આયોજન, સાંજે 7:30 કલાકે અગ્નિપૂજા અને મહાઆરતી, ભવ્ય આતશબાજી, લાઇટિંગ શો તેમજ 23મી એપ્રિલના રોજ સાંજે 5 કલાકે મંગળા આરતી, સવારે 7 કલાકે મારુતિ યજ્ઞ, કેક કટિંગ, છડી પૂજન, અન્નકૂટ સહિત અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કાળઝાળ ગરમી અને ઉનાળાના તડકાને ધ્યાન લઈને હરિભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે છાશ, શરબત, પાણીના પરબ સહિતની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે એમ વિવેક સાગર સ્વામીએ જણાવ્યું હતું.
સ્વામીજી, આગામી 23 તારીખે હનુમાન જયંતિ છે. 22 અને 23 તારીખે કેવા પ્રકારના કાર્યક્રમો મંદિર દ્વારા કરવામાં આવે છે?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. ગુજરાતની અંદર શ્રી કષ્ટભંજન દેવનું હનુમાનજી મંદિર સાળંગપુર એ વિશ્વવિખ્યાત છે. અહીંયા દુનિયાનું સૌથી મોટામાં મોટું આ દાદાનું મંદિર છે, ત્યારે અહીંયા લાખો લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી હોય છે. ત્યારે 21, 22 અને 23 એમ 3 દિવસ અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અદ્ભુત અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે. એમાં 21 તારીખે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન રાખેલું છે. 555 કિલોના પુષ્પવૃષ્ટિથી ભવ્ય રાજોપચાર પૂજન રાખ્યું છે. તેમજ 22 તારીખે કેરીનો ભવ્ય અન્નકોટ છે. તેમજ કિંગ ઓફ સાળંગપુરનું પુષ્પ અભિષેક છે 5000 કિલોના ફૂલોથી. તેમજ વી અનબેલેટેબલ ડાન્સ જે અમેરિકાની અંદર રિટર્ન થઈને આવ્યા છે એ યુવાનો દ્વારા અહીંયા સુંદર મજાનું હનુમાન ચાલીસાના ઉપર પરફોર્મન્સ આપવામાં આવશે. અગ્નિપૂજા અને મહાઆરતી કરવામાં આવશે. તેમજ 3D light and sound show કરવામાં આવશે, આકાશબાજી કરવામાં આવશે અને રાત્રે ભજન સંધ્યા જે ગુજરાતના નહીં પણ સારા એ ભારતના એક સિંગર કહી શકાય એવા કરશન સાગઠિયા, એમના સુપુત્ર કીર્તિભાઈ સાગઠિયા, એમના દ્વારા અહીંયા ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખ્યો છે.
તેમજ 23 તારીખે દિવ્ય હનુમાનજી મહારાજનું સવારે પૂજન થશે, સદગુરુ ગોપાલ સ્વામીની છડીનું પૂજન થશે, અભિષેક થશે, સમૂહ યજ્ઞ થશે. એની અંદર હજારો લોકો સમૂહ યજ્ઞની અંદર જોડાશે. સવારે દાદાની બર્થડે કેક કટિંગ થશે તેમજ મહાઅન્નકૂટ હનુમાનજી મહારાજને ધરાવવામાં આવશે. આવી રીતના 3 દિવસના વિવિધ કાર્યક્રમો છે. આની અંદર હજારો અને લાખો શ્રદ્ધાળુઓ દર્શન અને લાભ લઈ શકશે. અને અહીંયા એની પૂર્વ તૈયારીઓ પણ બધી કરવામાં આવી છે. પાર્કિંગો, શરબતો, છાશ એવા બધા અલગ અલગ સ્ટોલો કરવામાં આવ્યા છે. જે ચાલી ના શકતા હોય એને પાર્કિંગથી મંદિર સુધી પહોંચાડવા માટે ફ્રી વ્હીકલની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઉતારાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, ટેન્ટોની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે અહીંયા આવનારા તમામ દાદાના ભક્તોને દરેક રીતની સુવિધાઓ મળી રહે એને અનુલક્ષીને બધા જ કાર્યક્રમોની અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.